જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ગમે તો શેર જરૂર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ચાલુ કરીએ આજનો વિડીયો. આ વર્ષે 2024માં મા દુર્ગા હાથી પર સવાર થઈને પૃથ્વી પર પ્રવેશ કરશે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે અને માન્યતાઓ અનુસાર જો શારદીય નવરાત્રિ પર માતા દુર્ગાનું આગમન તેમના વાહન સિંહ પર નહીં પરંતુ હાથી પર થાય છે, તો એવું માનવામાં આવે છે કે માતા દુર્ગાનું આગમન હાથી પર સવાર થઈને થયું છે. ખૂબ જ શુભ અને લાભદાયી છે. મિત્રો, જીવન સુખમય બને છે. મિત્રો, આ વખતે નવરાત્રિ 9 દિવસ ઉજવાશે, એક દિવસ ઓછો કે વધુ નહીં, 9 દિવસ ઉજવાશે. મિત્રો, હવે અમે તમને નવરાત્રિના પ્રથમ દિવસથી નવમા દિવસ સુધી ધ્યાનથી સાંભળજો કે શું શું કરવાનું છે અને તમે મા કાલીને કઈ રીતે અને કઈ વાનગીઓ અર્પણ કરો છો. જો ભૂલ કરશો નહીં. પહેલા દિવસે શું કરવું અને બીજા દિવસે શું કરવું તે વિશે અમે 9 મુદ્દાઓ જણાવી રહ્યા છીએ. ભૂલથી પણ એક મુદ્દો છોડશો નહીં અને ધ્યાનથી સાંભળજો. મિત્રો, મા શેરાવલીની વિશેષ પૂજા કરવામાં આવશે. મિત્રો, આજે અમે તમને નવરાત્રિ દરમિયાન શું ન ખાવું જોઈએ અને કયા ફળ ખાવા જરૂરી છે અને શું ન પીવું જોઈએ તે વિશે વિગતવાર જણાવીશું. મિત્રો, શાસ્ત્રોમાં જે પણ વ્રતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે તેનાથી સંબંધિત નિયમોનું પાલન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે મન પ્રમાણે જે થાય તે સંઘર્ષ ન કહેવાય. કહેવાય છે કે કોઈની ઈચ્છા પૂરી કરવા માટે થોડો સંઘર્ષ એટલે કે તપસ્યા કરવી પડે છે. તેથી એવું માનવામાં આવે છે કે વ્રત સંપૂર્ણ ધાર્મિક વિધિઓ સાથે અવલોકનથી કરવું જોઈએ તો તમને ઉપવાસનો પૂરો લાભ મળે છે, તમારી બધી મનોકામના પૂર્ણ થાય છે. તેથી દરેક શાસ્ત્રો કહે છે કે જો ભગવાનમાં સાચા મનથી શ્રદ્ધા હોય તો પૂજા કર્યા વિના જ તમામ ફળ મળે છે અને જો આ ઘર વિશે મનમાં શંકા હોય તે વ્યક્તિને અનેક જન્મો સુધી સુખ નથી મળતું. ભગવાન શ્રી કૃષ્ણએ પોતે ભગવદ્ ગીતામાં કહ્યું હતું કે જ્યારે કોઈ વ્યક્તિ સાચા હૃદયથી ભગવાનને બોલાવે છે ત્યારે તે સાચા હૃદયથી જે શક્તિને બોલાવે છે તેની સાથે તે જોડાઈ જાય છે. એટલા માટે ભગવાન પણ કહે છે કે જો તમે સાચા મનથી ભગવાનને બોલાવો તો તે તમારી બધી મનોકામના પૂર્ણ કરે છે. એવા ઘણા લોકો છે જે ભગવાનની સામે કલાકો સુધી પ્રાર્થના કરે છે અને રડે છે, તેમ છતાં ભગવાન ક્યારેય તેનું સાંભળતા નથી. હકીકતમાં જ્યારે તમે સાચા હૃદયથી ભગવાનને બોલાવતા નથી તો પછી તે તમારી હાકલ કેવી રીતે સાંભળશે? મિત્રો, આ ભક્ત અને ભગવાન વચ્ચેની વાત છે. નવરાત્રિના 9 દિવસોનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ છે. આ સાથે માતાનો શૃંગાર અને પ્રસાદ દરરોજ અલગ અલગ હોય છે. જ્યોતિષી અનુસાર 9 દિવસ સુધી માતાને પોતાનો મનપસંદ ભોગ ચડાવવાથી આપણે તેમના આશીર્વાદ મેળવી શકીએ છીએ.
તો 9 દિવસ સુધી કઈ કઈ માતાઓ હોય છે તે આપણે જાણીએ. પહેલા દિવસે માતા શૈલપુત્રી, માતા પછી બ્રહ્માણી ચારિણી, માતા ચંદ્રઘંટા, માતા કુષ્માંડા, માતા સ્કંદ માતા, માતા કાત્યાયની, માતા કાલીરાત્રિ, માતા મહાગૌરી, માતા સિદ્ધિદાત્રી. મહાનવમીના દિવસે માતા સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવે છે. માન્યતાઓ અનુસાર માતા સિદ્ધિદાત્રીને ચણા, પૂરી અને હલવાનો પ્રસાદ ચડાવવો શુભ હોય છે. આ સિવાય આ દિવસે 9 કન્યાઓની પૂજા કરવી અને તેમને ભોજન કરાવવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે. મિત્રો, ચૈત્ર નવરાત્રિના પ્રથમ દિવસે દેવી દુર્ગાના શૈલપુત્રી સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. આ દિવસે દેવી માતાને ગાયના દૂધમાંથી બનાવેલી વાનગીઓ અર્પણ કરવામાં આવે છે. પીપરમિન્ટ ધરાવતા મીઠા મસાલા, સોપારીના પાનમાં બનાવેલી વાનગીઓ, દાડમ અને ગોળ પણ દેવીને અર્પણ કરવામાં આવે છે. ફળોમાં એક દાડમનું ફળ દેવી શૈલપુત્રીને અર્પણ કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે દાડમ ચડાવવાથી દેવી ઝડપથી પ્રસન્ન થાય છે. દાડમ પણ તેમનું પ્રિય ફળ માનવામાં આવે છે. મિત્રો, નવરાત્રિના બીજા દિવસે માતા દુર્ગાની બ્રહ્મચારિણી સ્વરૂપે પૂજા કરવામાં આવે છે. માતા રાણીને સાકર, ખાંડી, પંચામૃત અર્પણ કરવામાં આવે છે. આ દિવસે દેવીને સોપારી અને સોપારી પર ચઢાવો. આ દિવસે દેવીને પ્રસાદ તરીકે 2 સફરજન અર્પણ કરવામાં આવે છે. મિત્રો, ત્રીજા દિવસે દેવી ચંદ્રઘંટાને દૂધ અથવા દૂધની બનાવટો અર્પણ કરવામાં આવે છે. માતાને ગોળ અને લાલ પણ ગમે છે. આમ કરવાથી બધી દુષ્ટ શક્તિઓ ભાગી જાય છે. આ ઉપરાંત ચંદ્રઘંટા દેવીને 3 કેળા અર્પણ કરો. મિત્રો, ચોથા દિવસે માતાના સ્વરૂપે એટલે કે કુષ્માંડાની પૂજા કરવામાં, તેમની પૂજા કરવાથી વ્યક્તિ ખૂબ જ જટિલ રોગમાંથી મુક્તિ મેળવે છે અને બધી પરેશાનીઓ દૂર થાય છે. આ દિવસે દેવી માતાને માલપુવા અર્પણ કરવામાં આવે છે. ચોથા દિવસે કુષ્માંડાના 4 નાસપતિ ચડાવવામાં આવે છે. મિત્રો, નવરાત્રિના પાંચમા દિવસે દેવી સ્કંદ માતાની પૂજા કરવાથી ભક્તોની તમામ મનોકામના પૂર્ણ થાય છે. નવરાત્રિના પાંચમા દિવસે દેવીને કેળા ચડાવો અથવા પ્રસાદ તરીકે દાન આપો. આ દિવસે બુદ્ધિ વધારવા માટે દેવી માતાને મંત્રો સાથે 6 ઇલાયચી ચડાવો. ફળમાં દેવી સ્કંદ માતાને દ્રાક્ષના 5 ગુચ્છાઓ અર્પણ કરો. મિત્રો, છઠ્ઠા દિવસે કાત્યાયની દેવીની પૂજા કરવાથી ધર્મ, ધન, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મધ અર્પણ કરવાથી માતા કાત્યાયની પ્રસન્ન થાય છે. 6 જામફળ ફળ તરીકે અર્પણ કરવાથી તે દેવી કાત્યાયની ખુશ થાય છે, પ્રસન્ન થાય છે. મિત્રો, નવરાત્રિના સાતમા દિવસે કાલ રાત્રિની પૂજા કરવામાં આવે છે. ભૂત પ્રેતથી મુક્તિ આપનારી દેવી કાલ રાત્રિની પૂજા કરવાથી તમામ દુઃખ દૂર થાય છે. દેવી માતાને ગોળનો નૈવેદ્ય અર્પણ કરો. નવરાત્રિના સાતમા દિવસે 7 સપોટા ચડાવો. મિત્રો, આઠમા દિવસે મહાગૌરીની પૂજા કરવામાં આવે છે.
આ દિવસે દેવીને નાળિયેરનો પ્રસાદ ચડાવવામાં આવે છે. ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. મહાગૌરીની પૂજા કર્યા પછી છોકરીઓને પૂરી, હલવો, ચણા ખવડાવવાનું શુભ માનવામાં આવે છે. મહાગૌરીને ફળમાં કસ્ટર્ડ, સફરજન, એપલ અર્પણ કરો. તેમની પૂજા કરવાથી સંતાન સંબંધી સમસ્યાઓથી મુક્તિ મળે છે. મિત્રો, નવરાત્રિના છેલ્લા દિવસે માતા સિદ્ધદાત્રીની પૂજા કરવામાં આવે છે. સિદ્ધદાત્રીને વિશ્વનું સંચાલન કરતી દેવી કહેવામાં આવે છે. આ દિવસે દેવીને હલવો, પૂરી, ચણા, ખીર, પૌવા ચડાવવામાં આવે છે. નવરાત્રિના અંતિમ દિવસે મા સિદ્ધદાત્રીને 9 નારંગી અર્પણ કરવાથી શુભ માનવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન શું ન ખાવું જોઈએ અને શું ન પીવું જોઈએ અને કયું ફળ ખાવાથી વ્રત પૂર્ણ અને સફળ થાય છે. મિત્રો, નવરાત્રિના દિવસે સફરજન ખાવું જોઈએ. મિત્રો, શાસ્ત્રોમાં કહેવાયું છે કે સફરજન વગેરે ભગવાનને પ્રસાદ તરીકે ચોક્કસ ચડાવવામાં આવે છે. જો તમે ઉપવાસ કરતા હોવ તો તમારે સફરજન અવશ્ય ખાવું જોઈએ. કેળા, પપૈયું, તરબૂચ અને મીઠી દ્રાક્ષ પણ ખાવી જોઈએ. આ ફળો ઉપવાસ કરનારને શક્તિ આપે છે અને ભારત સંપૂર્ણ બને છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે નવરાત્રિના દિવસોમાં સીતાફળ અવશ્ય ખાવું જોઈએ. એવી 10 બીમારીઓ છે જે કસ્ટર્ડ એપલ ખાવાથી દૂર થઈ શકે છે. એવું માનવામાં આવે છે કે નવરાત્રિ દરમિયાન ઘરમાં સીતાફળનો પ્રવેશ ખૂબ જ શુભ માનવામાં આવે છે. સીતાફળ ખાવાથી નવરાત્રિ વ્રત સફળ થાય છે, કારણ કે તેમાં માતા સીતાની કૃપા છે. નવરાત્રિ દરમિયાન જે કોઈ તેને ખાય છે અને તેને દુઃખનો સામનો કરવો પડતો નથી. તમારે કસ્ટર્ડ એપલ ખાવું જોઈએ. મિત્રો, આ ઉપવાસીઓએ નવરાત્રિ દરમિયાન તૈયાર કરેલી લસ્સી કે ડબ્બાનો જ્યુસ ન પીવું જોઈએ. તેમાં ઘણા બધા રસાયણો ભળે છે, જેના કારણે તમારો ઉપવાસ તૂટી જાય છે. જ્યારે પણ તમે ફ્રૂટ્સ જ્યુસ પીતા હોવ ત્યારે યાદ રાખો કે તેમાં મીઠું ન નાખવું, નહીંતર લોહી ફાટી જશે. ઉપરાંત જ્યુસમાં બરફ ઉમેરવો જોઈએ નહીં. સાદા ફળોનો રસ પીવાથી ઉપવાસ સફળ થાય છે. મિત્રો, નવરાત્રિ દરમિયાન પાણીમાં ચેસ્ટનટ લોટ અથવા બિયા સાથેનો લોટ ખાતા પહેલાં ખાતરી કરો કે લોટ જૂનો ન હોવો જોઈએ, કારણ કે જૂના લોટમાં જંતુઓ વગેરે પાકે છે, જેના કારણે તમારો ઉપવાસ તૂટી જાય છે. કારણ કે આ નાના જંતુઓ આપણને દેખાતા નથી અને તેઓ તમારા શરીર માટે હાનિકારક છે. મોં સુધી પહોંચો આવો લોટ ખાવો એ જંતુઓનું માંસ ખાવા બરાબર ગણાય છે. મિત્રો, નવરાત્રિ દરમિયાન તમે તમારા સાંજના ભોજનમાં દહીં, બટેકા વગેરે લઈ શકો છો. તમે સાવન અનાજની કેક બનાવીને પણ ખાઈ શકો છો. તમે સાબુદાણા અને બટેકાના પાપડ પણ ખાઈ શકો છો. નવરાત્રિ દરમિયાન ઘણી બધી શાકભાજી છે જેને ભોજનમાં સામેલ કરી શકાય છે. તેનાથી તમને ઉર્જા મળશે અને તમારું જીવન સફળ થશે. નવરાત્રિ દરમિયાન તમે દૂધ પી શકો છો, જે તમને શક્તિ આપશે. તમે ચા વગેરે પણ પી શકો છો, પરંતુ યાદ રાખો કે તેમાં મીઠું ન નાખવું. એક વાતનું ધ્યાન રાખવું જોઈએ કે ઉપવાસ કરનારે પેટ સુધી ભોજન ન કરવું જોઈએ, નહીં તો ઉપવાસમાં કોઈ ફાયદો નહીં થાય. તે થોડું થોડું ખાઈ શકે છે. મિત્રો, નવરાત્રિના 9 દિવસ આદિશક્તિમાં દુર્ગાને સમર્પિત છે. નવરાત્રિના 9 દિવસોમાં માતા રાણીના 9 અલગ અલગ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. નવરાત્રિના 9 દિવસો દરમિયાન માતા રાણીને અલગ અલગ ફૂલો અને અલગ અલગ પ્રસાદ ચડાવવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે કેટલીક એવી વસ્તુઓ છે જે નવરાત્રિ દરમિયાન ભૂલથી પણ માતા રાણીને ન ચડાવવી જોઈએ? જો તમે ભૂલથી પણ માતા રાણીને આ વસ્તુઓ અર્પણ કરશો તો તમને વ્રત અને પૂજાનો પૂરો લાભ નહીં મળે. તેથી માતા રાણીના આશીર્વાદ મેળવવા માટે તમારા માટે તે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે કે તે કઈ વસ્તુઓ છે જેનો ઉપયોગ માતા રાણીને પૂજામાં ભૂલથી પણ ન કરવો જોઈએ. મિત્રો, નંબર 1, નવરાત્રિ દરમિયાન પરિણીત મહિલાઓએ સફેદ વસ્ત્રો પહેરીને પૂજા ન કરવી જોઈએ, તેમજ કાળા કપડાં પણ ન પહેરવા જોઈએ, જેના કારણે પૂજા, ઉપવાસ વગેરેમાં વિક્ષેપ પડે છે. જ્યારે તમે માતા કી ચોકી સ્થાપિત કરો છો ત્યારે તેની નીચે કાગળ ન મૂકવો જોઈએ. માતાનું સ્ટૂલ હંમેશા લાલ કપડું ફેલાવીને બનાવવું જોઈએ. નવરાત્રિના 9 દિવસો હંમેશા યાદ રાખો, હંમેશા યાદ રાખો કે નવરાત્રિના 9 દિવસોમાં વ્રત કરનારે પોતાનું આસન માતાના સ્ટૂલની સામે રાખવું જોઈએ અને તમારે ત્યાં જ સૂવું જોઈએ. નવરાત્રિ દરમિયાન મંદિરને એકલું છોડવામાં આવતું નથી, તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. આ કારણે દુર્ગા માતા ક્રોધિત થઈને હંમેશા માટે દૂર થઈ જાય છે. મિત્રો, નાળિયેર નંબર 2, હિન્દુ ધર્મમાં નાળિયેરને સમર્પિત સંપત્તિ, આદર અને આદરનું સૂચક માનવામાં આવે છે. નાળિયેરને તેનું ઝાડ પણ કહેવામાં આવે છે. મિત્રો, નાળિયેર સુખ સમૃદ્ધિમાં વધારો કરનાર માનવામાં આવે છે. દરેક શુભ કાર્યમાં નાળિયેરનું વિશેષ મહત્વ છે, કારણ કે તમે બધા જાણો છો કે માતા રાણીના ઘણા મંદિરોમાં નાળિયેરથી બલિ ચડાવવામાં આવે છે અને આપણે બધા માતા રાણીની પૂજામાં નાળિયેરનો ઉપયોગ કરીએ છીએ. ખાસ કરીને કળશની સ્થાપના તેમાં નાળિયેર રાખીને કરવામાં આવે છે. માતા રાણીની પૂજામાં નાળિયેરનો ઉપયોગ કરતી વખતે આપણે કેટલીક ભૂલો પણ કરીએ છીએ. મિત્રો, ઘણા પ્રકારના નાળિયેર હોય છે, એક લીલું અને બીજું સૂકું, જેની અંદર પાણી હોય છે. જે નાળિયેરની અંદર પાણી હોય છે, માતા રાણીની પૂજા કરતી વખતે હંમેશા માત્ર પાણીયુક્ત અને કોરી નાળિયેરનો જ ઉપયોગ કરો. નાળિયેર આખું હોવું જોઈએ, નાળિયેર ફાટું કે તૂટેલું ન હોવું જોઈએ, કારણ કે માત્ર એક આખું નાળિયેર સંપૂર્ણતા અને શુદ્ધતાનું પ્રતીક છે. આખું નાળિયેર સુખ અને સમૃદ્ધિનું પ્રતીક છે. આખા નાળિયેરને શ્રીફળ એટલે કે દેવી લક્ષ્મીનું ફળ પણ કહેવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન માતા રાણીના કલશની સ્થાપના કરતી વખતે કલશ પર માત્ર નાળિયેર એટલે કે પાણી સાથે નાળિયેર સ્થાપિત કરવું જોઈએ. સાથે જ એ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે નાળિયેર હંમેશા કલશની ઉપર જ રાખવું જોઈએ. ઘટ સ્થાપન કરતી વખતે નાળિયેર ક્યારેય ઊભા રાખવામાં આવતું નથી. નાળિયેર હંમેશા કલશની ટોચ પર સુવડાવવામાં આવે છે. તેમજ નાળિયેર સ્થાપિત કરવા પહેલાં નાળિયેરને લાલ કપડામાં લપેટી લો અને પછી તેના પર લાલ ચૂની કરો અને નાળિયેરને કલશની ઉપર સ્થાપિત કરો.
શાસ્ત્રોમાં અનુસાર જ્યારે કલશ પર યોગ્ય રીતે નાળિયેર રાખવામાં આવે છે અને યોગ્ય પ્રકારનું નાળિયેર રાખવામાં આવે છે, ત્યારે જ પૂજાનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. એ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે મહિલાઓ રાણીને નાળિયેર અર્પણ કરી શકે છે, પરંતુ રાણીની સામે ક્યારેય નાળિયેર તોડવું જોઈએ નહીં, કારણ કે નાળિયેર બીજ સ્વરૂપમાં હોય છે અને સ્ત્રીઓ બીજ સ્વરૂપે બાળકોને જન્મ આપે છે. સ્ત્રીઓએ ક્યારેય નાળિયેર તોડવું જોઈએ નહીં. મિત્રો, ત્રીજા નંબરે છે લવિંગ. માતા રાણીની પૂજામાં આપણે બધા લવિંગનો ઉપયોગ કરીએ છીએ, પરંતુ લવિંગનો ઉપયોગ કરતી વખતે આપણે એક મોટી ભૂલ કરીએ છીએ. એ વાતનું હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે માતા રાણીને હંમેશા માત્ર ફૂલ સાથેનું જ લવિંગ ચડાવવું જોઈએ. માતા રાણીની પૂજામાં જે લવિંગ પર ફૂલ ન હોય અથવા જે લવિંગની પાછળ લાકડાની લાકડી ન હોય તેનો ઉપયોગ ન કરવો જોઈએ. માતા રાણીની પૂજામાં ફક્ત ફૂલવાળા લોકો લવિંગને જ પૂર્ણ માનવામાં આવે છે અને કોઈ અધૂરી વસ્તુ, કોઈ પણ ક્ષતિગ્રસ્ત વસ્તુ અથવા તૂટેલી અગ્નિનો ઉપયોગ કરવો જોઈએ નહીં. તેથી માતા રાણીની પૂજામાં હંમેશા માત્ર ફૂલવાળા લવિંગનો જ ઉપયોગ કરો. અને ચોથું છે તુલસી. તુલસીના પાન ચડાવવા જોઈએ. દેવી દુર્ગાની પૂજામાં તુલસીના પાનનો ઉપયોગ વર્જિત માનવામાં આવે છે. તુલસીના પાન સિવાય આમળા પણ માતા રાણીને ન ચડાવવા જોઈએ અને માતા રાણીને દુર્વા પણ ન ચડાવવા જોઈએ. ભગવાન શ્રી ગણેશને દુર્વા ખૂબ જ પ્રિય છે. નવરાત્રિ દરમિયાન તમે ભગવાન ગણેશને દુર્વા અર્પણ કરી શકો છો. મિત્રો, તમે ભગવાન વિષ્ણુને તુલસીના પાન ચોક્કસ અર્પણ કરી શકો છો, પરંતુ માતા રાણીને ભૂલથી પણ તુલસીના પાન કે દુર્વા ન ચડાવો. માતા રાણીને સફેદ ફૂલ પણ ન ચડાવો. માતા રાણીને હંમેશા લાલ રંગના ફૂલ ચડાવવા જોઈએ. માતા રાણીને લાલ રંગના ફૂલો ખૂબ જ પ્રિય છે. માતાને ખાસ કરીને હિબિસ્કસ અને કમળના ફૂલનો શોખ છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ઘરમાં માતા રાણીને 2-3 મૂર્તિઓ કે ફોટા ન રાખવા જોઈએ. તમારે પણ ધ્યાનમાં રાખવું જોઈએ કે માતા રાણીની પૂજામાં કોઈ પણ તૂટેલી વસ્તુનો પણ ઉપયોગ ન કરવો જોઈએ. તૂટેલી વસ્તુ જેમ કે તિરાડ કે તૂટેલી દીવો અથવા અટવાઈ ગયેલ વાસણ, આ વાતનું પણ ધ્યાન રાખો કે તમે માતા રાણીની પૂજામાં લોખંડ અને પ્લાસ્ટિકના વાસણનો ઉપયોગ પણ ના કરો, કારણ કે પ્લાસ્ટિકના ચાઇનીઝ વાસણો હાડકાના પાવડરમાંથી બને છે. આવું ન કરો. આવા વાસણોને હંમેશા માતા રાણીની પૂજાથી દૂર રાખો. માતા રાણીને જે માતા રાણીને અર્પણ કરી રહ્યા છો તેમને સૂકા ફૂલ કે ખરી પડેલા ફૂલ કે સુકાઈ ગયેલા ફૂલ પણ ના ચડાવો. અને કઈ રાશિ પ્રમાણે વસ્તુઓનું તમારે આ ચૈત્ર નવરાત્રિમાં દાન કરવું જોઈએ? એક તો મેષ રાશિના લોકોએ લાલ મસૂરની સાથે ગોળનું દાન કરવું અને બ્રાહ્મણોને 9 દિવસ સુધી ભોજન કરાવવું જોઈએ.
વૃષભ રાશિવાળા લોકોએ કુશનું આસન અને ગોમુખીનું દાન કરવું જોઈએ. મિથુન રાશિવાળા લોકોએ ઘઉંનું દાન કરવું જોઈએ અને આ સાથે ગરીબ વ્યક્તિને પણ મીઠાઈ ખવડાવવી જોઈએ. કર્ક રાશિના લોકોએ પાણી પીવડાવવું જોઈએ અને ફળનું દાન પણ કરવું જોઈએ. સિંહ રાશિના લોકોએ રોજ કોઈ બાળકીઓને ભોજન કરાવવું જોઈએ અને કંકુનું તિલક પણ લગાવવું જોઈએ. કન્યા રાશિના લોકોએ સ્થાયી દાળ અને ચોખાનું દાન કરવું જોઈએ. તુલા રાશિના જાતકોને મંદિરમાં દક્ષિણા આપવી જોઈએ અથવા ભોજન સામગ્રી દાન આપવી જોઈએ. વૃશ્ચિક રાશિના લોકોએ દુર્ગા મંદિરમાં કેળા સફરજનનું દાન કરવું જોઈએ. ધનુ રાશિના લોકોએ ચણાની દાળ અને ગોળનું દાન કરવું જોઈએ. મકર રાશિના લોકોએ શ્રી સુક્તિનો પાઠ કરવો અને સાકરનું દાન કરવું જોઈએ. મકર રાશિના લોકો માટે તે લાભદાયક રહેશે. કુંભ રાશિના લોકો ગરીબોને ધાબળાનું દાન કરવું જોઈએ અને અળસીનું દાન પણ તેના માટે ફાયદાકારક રહેશે. અને છેલ્લી રાશિ મીન રાશિના લોકોને 7 પ્રકારના અનાજ અને દૂધથી બનેલી ખીરનું દાન કરવું જોઈએ. વિડીયો કેવો લાગ્યો જરૂરથી કહેજો. આ બધું જ શાસ્ત્રો અનુસાર છે, આ મારું પોતાનું કોઈ પણ જ્ઞાન નથી. તો વિડીયો ગમે તો લાઈક કરજો અને આ નવરાત્રીમાં મિત્રો સાથે જરૂરથી શેર.